જામકંડોરણા khodaldham મહિલા સમિતિના બહેનો દ્વારા એક હજાર એકસો ને અગિયાર દીપ પ્રગટાવવામાં આવ્યા હતા. જામકંડોરણા khodaldham મહિલા સમિતિના બહેનો દ્વારા ચૈત્રી નવરાત્રિના છેલ્લા નોરતે સમિતિના બધા બહેનોએ સાથે મળીને khodaldham પરિસરમાં ખોડલના સાનિધ્યમાં ઘઉંના લોટમાંથી એક હજાર એકસો ને અગિયાર દીપ પ્રગટાવી દીપ યજ્ઞ સંપન્ન કર્યો હતો. સમિતિના બધા બહેનોએ પ્રથમ નવરાત્રિએ ઘટ સ્થાપન કર્યું હતું. એ જ ઘટ સ્થાપનનું છેલ્લા નોરતે દીપયજ્ઞ કરીને કાર્ય પરિપૂર્ણ કર્યું હતું. રામનવમીના પાવન પર્વ પર બધી બહેનોએ કેસરી સાડી પહેરીને રામનવમીની પણ ઉજવણી કરી હતી. khodaldham મહિલા સમિતિના બધા જ બહેનોએ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાનો પણ આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે khodaldham Kagvad khodaldham મહિલા સમિતિના બહેનોને જ્યારે પણ khodaldham મંદિર ખાતે સેવાકીય પ્રવૃત્તિ કરવા જવાનું હોય ત્યારે ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા એમના તરફથી વિના મૂલ્યે બસની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તેઓ દ્વારા પૂરતો સાથ અને સહકાર હંમેશા મળતો રહે છે તેમ બહેનોએ જણાવ્યું હતું.
ચૈત્રી નવરાત્રિ અને રામનવમીના દિવસે અમે khodaldham સમિતિના બહેનો khodaldhamના આંગણે મા ખોડલના સાનિધ્યમાં એક હજાર એકસો ને અગિયાર દીપમાળા પ્રગટાવી અને દીપયજ્ઞ કરશું. આ દીપયજ્ઞ માટે પ્રથમ નવરાત્રિએ અમે ઘટ સ્થાપન કરેલું અને એ જ ઘટનું આજ રોજ પૂજન કરી અને દીપયજ્ઞ કરી અને એમનું વિસર્જન કરશું મા ખોડલના સાનિધ્યમાં. આ કાર્યક્રમ માટે અમે બહેનો ઘરેથી જ વાયટો બનાવી અને લોટ અને ઘીનું દિવેલ પૂરું પાડશું અને મા ખોડલના સાનિધ્યમાં અને રામનવમીના દિવસે એક હજાર એકસો ને અગિયાર દીપમાળાઓ મા ખોડલની સમક્ષ પ્રગટાવી અને અમારી ભક્તિને રજૂ કરશું. તેમજ મા ખોડલના મંત્રો ઉચ્ચારથી પણ આંગણું ગજાવશું અને રાસ ગરબા અને ભજન કીર્તન કરી અને આજનો દિવસ ઉજવશું. આજ રોજ બધા જ બહેનોનો સાથ સહકારથી મા ખોડલના આંગણે દીપયજ્ઞ અમારા દ્વારા સંપન્ન કરાયેલો. khodaldhamના આંગણે khodaldham ટ્રસ્ટ તરફથી સારો એવો સહયોગ મળેલો. બધા જ બહેનોએ ફળાહાર પણ અહીંયા જ કરેલું અને ખૂબ જ ભક્તિભાવથી આ આનંદનો ઉત્સવ ઉજવેલો. આ આ આનંદ મેળામાં બધા આ આનંદના ઉત્સવે ખૂબ જ બહોળી સંખ્યામાં બહેનોએ લાભ લીધો છે. જામકંડોરણા અને તેમજ આસપાસના બધા જ ગામના બહેનોએ આજ રોજ કેસરિયા સાડી એટલે કેસરિયા ભગવામાં બધા બહેનોએ ભક્તિભાવથી ઉજવણી કરી છે અને બધાનો ખૂબ જ સારો સાથ સહકાર રહ્યો છે. આમ જ મા ખોડલની આશીષથી આવા જ સારા કાર્યો કરતા રહે એવી શુભકામના સાથે મા જય મા ખોડલ.